ચાલવા માટે જગ્યા નથી, અહીંયાથી ચાલી જાઓ.
ઓ ભયંકર દાનવો, તમારામાં તો બુદ્ધિ જ નથી.
બુદ્ધિથી તો ના ચલાય, તાકાત હોય તો બળમાં આવી જાઓ, બતાડી દઈએ અમારી શક્તિ.
ઓ દાનવો, લડાઈ કરવાથી કોઈ ફાયદો નથી. ચાલો આપણે ગુરુજી પાસે જઈને આનો ઉકેલ મેળવીએ.
એ દેવી, તમારા કરતા અમે શક્તિશાળી, મહાન અને બુદ્ધિશાળી છો. તમે શું અમને શીખવાડીશો? ચાલો ગુરુજી પાસે.
ચાલો આપણે ગુરુજી પાસે જઈએ, આ બાબતે વાત કરીએ. તે જે ફેસલો કરશે તે આપણે માન્ય રાખીશું.
હા, ચાલો આપણે ગુરુજી પાસે જઈએ. પ્રણામ ગુરુદેવ.
તથાસ્તુ. બોલો બેટાઓ, અચાનક મારી બોલો બેટાઓ અચાનક બોલો બેટાઓ, અચાનક મારી પાસે આવવાનું કેમ થયું? ક્યારે તમે દેવો અને દાનવો સંપીને મારી પાસે આવ્યા નથી, આજે કેમ ભૂલી ગયા? શું બધા કુશળ તો છો ને?
હા ગુરુજી, અમારી વચ્ચે એક સમસ્યા છે. જો તમે આ સમસ્યાનું સમાધાન અમને કરાવી આપો તો અમો દેવો અને દાનવો વચ્ચેના કાયમના ઝઘડા ઠરે.
હા વસ્તુ, એવી તો શું સમસ્યા છે? એવી તો કઈ મુશ્કેલી છે જેથી તમો અને અસુરો વચ્ચે યુદ્ધ થયા કરે છે?
અમે દાનવો અને દેવો વચ્ચે સર્વશક્તિમાન અને મહાબળવાન અને શક્તિશાળી કોણ છે એ તમે જ જણાવો છો. આમ તો અમે જ શક્તિશાળી છીએ, કારણ કે દેવો કરતા અમારી સંખ્યા પણ વધારે છે. પ્રજાપતિજી, તમે જ પ્રશ્ન કરો તો સારું છે.
હમ આ પ્રશ્ન તો બહુ કઠિન છે. જો હું દેવોને સર્વશ્રેષ્ઠ અને બુદ્ધિમાન માનીશ તો દાનવો નારાજ થઈ જશે, અને જો દાનવોને મહાબળવાન અને બુદ્ધિમાન માનીશ તો દેવો નારાજ થઈ જશે. પણ ખરેખર તો દેવો જ શાણપણવાળા છે, પણ પરીક્ષા લીધા વગર કાંઈ કહી શકાય નહીં. આ માટે મારી પરીક્ષા તો લેવી જ પડશે અને બધાને સાબિત કરી બતાવવું પડશે.
ગુરુજી શું વિચારી રહ્યા હતા?
કાંઈ નહીં, કાંઈ નહીં. બાળકો, તમારા પ્રશ્નનો ઉત્તર હું સમય આવતા આપીશ, પણ કાલે મારા ઘરે શું પ્રસંગ છે તે બધા જમણવાર રાખેલ છે, તો જમણવારમાં બધાને આવવાનું છે. જમણવારમાં ખાસ દેશી ઘીના લાડુ બનાવવાના છે.
લાડુ લાડુ, અરે રે, દેશી ઘીના લાડુ, મજા આવશે, મજા આવશે. ગુરુજીના લાડુ ખતમ.
ખાવા મળશે આપણને તો ગુરુજીના લાડુ ખતમ કરી દેવામાં આવશે. હા ગુરુજી, લાડુ આપો.
લાડુ ક્યાં છે ગુરુજી? લાડુ અમને ખાવા છે, ભૂખ લાગી.
ઉતાવળ ન કરો બાળકો, બધાને ધરાઈને જમવાનું મળશે.
પ્રણામ ગુરુદેવ.
તથાસ્તુ. આવો આવો મહેમાનો, હાથ ધોઈને બધા જમવા બેસો. એક જગ્યાએ દેવો બેસશે અને અન્ય જગ્યાએ દાનવો બેસશે.
અમને તો ગમે તે ચાલે ગુરુજી, પણ પહેલા લાડુ આપો જલ્દી જલ્દી.
પણ પહેલા હાથ તો ધોઈ લો.
ગુરુજી, હાથ બાથ ના ધોવાય. કાલે ખાધું એટલે હાથ ધોયા. ખાતા પહેલા પણ હાથ ધોતા નથી અને ખાતા પછી પણ હાથ ધોતા નથી, કેમ કે આ આંબલીઓ ચાટવા માટે.
બાળકો, બધાને શાંતિથી જમવાનું છે, પણ જમતા પહેલા મારી શરતો સાંભળી લો.
શરતો બોલે તો પછી ગુરુજી, પેલા લાડુ.
પણ શરતો તો તમારે માનવી જ પડશે. તો સાંભળો શરતો. જમતી સમયે કોઈને કોણી વાળવાની નથી. બધાને જમણા હાથે જમવાનું છે. કોઈએ શોર બકોર કરવો નહીં અને બધાને ધરાઈને જમવાનું છે.
ગુરુજી, લાડુ આપો, અમને ભૂખ લાગી છે.
લ્યો લાડુ, લ્યો. એ બાળક, ત્યાં ક્યાં બેઠો છે?
ગુરુજી, તમે તો કીધું કે અન્ય જગ્યા પર બેસી જાઓ.
એ રીતે અન્ય જગ્યા નહીં, ઊભો થા, ચાલ. બાળકો, હવે તો તમને ખબર પડી જ ગઈ હશે કે તમારામાંથી શ્રેષ્ઠ, બુદ્ધિશાળી અને બહાદુર કોણ છે.
ગુરુજી, અમને તો કશું ખબર નથી પડતી, અમને તો ખાવાની જ ખબર પડે છે.
એટલું પણ એટલું પણ ન સમજ્યા? અર્થ તો એ જ છે કે અમે જ બુદ્ધિશાળી છીએ.
એ કમજોર દેવી, તું શું બોલી રહી છે? ગુરુજી બોલે તે સાચું.
હજુ મતલબ કે સમજણ નથી પડી? બેસો.
લે આ એક લકડી ભાગી બતાવો.
ગુરુજી, આ તો ભાગી ગઈ.
ભાગી ગઈ? લે હવે આ દસ લકડીઓ ભાગીને બતાવો.
ગુરુજી, આ તો કોઈનાથી પણ નથી ભગાતી.
મારાથી પણ નથી ભગાતી.
નથી ભગાતી? હવે કઈ સમજ્યા?
ગુરુજી, કશું નથી સમજ્યા, તમે કાંઈ સમજાવો.
તો સાંભળો, એક લકડી તે એકલી હતી તે ભાગી ગઈ, પણ દસ લકડીઓ જૂથમાં હતી, તેમનામાં એકતા હતી, તેથી તે ભાગી શકી નહીં. એટલે કે તમે દાનવો એકલા એકલા યુક્તિઓ બનાવીને જમતા હતા, લાડુ ઉછાળતા હતા, પણ તમે સરખી રીતે જમી શક્યા નહીં. પણ દેવો બે બેની જોડીમાં જમતા હતા, તેથી તે સરળતાથી જમી શક્યા. હવે કાંઈ ખબર પડી?
ના ગુરુજી.
ગુરુજી, તમે શું બોલી રહ્યા છો? અમે જ વિજેતા છીએ, અમે જ મહાન છીએ, આ દેવો કમજોર છે.
પ્રણામ ગુરુદેવ, અમને જવાની આજ્ઞા આપો.
તથાસ્તુ.
આપણે જ વિજેતા છીએ, આપણે જ વિજેતા છીએ, આપણે આપણે જ વિજેતા છીએ, આપણે જ વિજેતા છીએ.